ચોટીલા ડુંગર તળેટીમાં આવેલા પૌરાણિક જગવિખ્યાત ચામુંડા માતાજીના મંદિર તથા શ્રી નવગ્રહ મંદિરમાં કે જ્યાં લાખો લોકો દર્શને આવે છે તેવા આ સનાતન ધર્મના પવિત્ર સ્થાનમાં તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસના રોજ બપોરે બે શખ્સો મંદિરમાં દારૂ પીધેલ આવી મંદિરમાં પૂજારીને કોઈપણ કારણ વગર અપશબ્દો કહી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ સમયે મંદિરમાં સ્ત્રીઓ, બાળકો અને વૃદ્ધો દર્શન કરી રહ્યા હતા. ભાવિકોની સામે પૂજારીને અપશબ્દો કહ્યા અને ગેરવર્તણૂક કરી, જેથી મંદિરે દર્શન કરવા આવેલ ભાવિકોમાં પણ ભયની લાગણી જોવા મળી હતી. આ અસામાજિક તત્વો કોઈ ઇકો વાહનમાં આવ્યા હતા. આ રીતે હિન્દુ મંદિરમાં આવીને પૂજારી સાથે ગેરવર્તણૂક કરી હતી. મંદિરના પૂજારીઓ દ્વારા આ અસામાજિક અને અધાર્મિક તત્વો સામે એફઆઈઆર નોંધવાની અને કડકમાં કડક સજા કરવાની ચોટીલા પોલીસ સ્ટેશનમાં લેખિત જાણ કરવામાં આવી છે. ભવિષ્યમાં કોઈ અસામાજિક અને અધાર્મિક તત્વો દ્વારા મંદિર જેવી પવિત્ર જગ્યામાં આવીને આ રીતે દાદાગીરી ન કરી શકે તે માટે અરજી કરવામાં આવી છે. GDC NEWS સાથે રણજીત ખાચર, સાયલા.